टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કરવામાં આવતું નથી. એ અમુક જે જે આપણે કામગીરી હોય છે એમના ચોક્કસ સોશિયલ મીડિયામાં અને વોટ્સએપ દ્વારા પ્રેસ not release કરવામાં આવતી હોય છે. એમાં જે મીડિયાના ભાઈઓ અને મિત્રો, બહેનો અમારે લોકો સાથે જોડાયેલા છે, જે વોટ્સએપ ગ્રુપ્સ વગેરેમાં એડિટ છે, એ બધાનો એક સાથે જ સમાચાર મળતા હોય છે. જે કદાચ કોઈ એડિટ ના હોય તો એ એડિટ થવાની રજૂઆત કરી શકે છે, ને?
ચોક્કસપણે સાહેબ, એ વાત માની શકાય, પરંતુ જ્યારે કોઈ એક પર્ટિક્યુલર ચેનલની અંદર એ સમાચાર અથવા તો એ પ્રકારના ફોટા પહેલા જતા હોય અને બાકી એ જ ગ્રુપ જે તમે બનાવેલા છે તેની અંદર અડધો પોણો કલાક પછી જાય, આ પ્રકારનું શું તમારા અધિકારીઓનું વર્તન છે કે ક્રાઇમ બ્રાન્ચનું એઝ it is આ વર્તન છે?
નહીં, આ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે બધાનો એક સાથે કરવામાં આવે છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એવું કંઈ કરવામાં આવતું નથી કે આ જે આપની રજૂઆત છે એમાં આપણે ધ્યાન રાખીશું, પણ એમાં આપણે જે આપનો મુદ્દો છે એ
ઓકે સર, હવે લલ્લા બિહારીની ક્યાંથી ધરપકડ કરવામાં આવી, અટકાયત કરવામાં આવી, શું વિગતો?
જ્યારથી આપણે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો ત્યારથી આપણે ખબર મળી હતી કે જે ચંડોળા તળાવ વિસ્તારમાં લલ્લા બિહારી ઉર્ફે લલ્લા પઠાણ જે છે એ ત્યાં એક મોટો રેકેટ ચલાવતો હતો અને એ ત્યારે ફરાર હતો. તો તે દિવસથી જ અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં અમારા દ્વારા બાતમીદારો મારફત, તકનીકી મારફત બધી રીતને આપણે મહેનત ચાલુ હતી અને એ મહેનત દરમિયાન રાજસ્થાનના ધારી વિસ્તાર બાજુથી અમારે આજે એ લલ્લાની ધરપકડ કરવામાં આવેલી છે અને અત્યારે એમની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને કઈ કઈ બાબતોને લઈને પૂછપરછ કરવામાં આવશે? હાલ કયા ગુનામાં તેને અરેસ્ટ કરવામાં આવશે?
એ જે આપણે ખોટા ડોક્યુમેન્ટ બનાવીને જે આધારે બીજા ડોક્યુમેન્ટ કઢાવવામાં આવતા હોય છે અને અમુક ઘૂસણખોરોનો જે એમનો સમર્થન આપવામાં આવતા હોય છે અને ત્યાં જે વિસ્તાર ઉપર આપ સૌ જોઈ ચૂક્યા છો કે જે તળાવ મૂળ પાણીના વિસ્તાર હતા એમાં આપણે કાઠમાલ નાખીને, માટી નાખીને જે દબાણ કરવામાં આવેલું હતું અને એ ઉપર જુદા જુદા ઝોપડા, રિઝોર્ટ, પાર્કિંગ વગેરે બનાવવામાં આવેલું હતું અને એ એ કઈ રીતે એમનો આર્થિક લાભ મેળવેલ છે અને આર્થિક લાભ એમને ક્યાં ક્યાં વાપર્યા છે એ મુદ્દા ઉપર તપાસ કરવામાં આવશે.
પ્રાથમિક પૂછપરછમાં કઈ સામે આવ્યું છે ખરું સાહેબ?
આ પ્રાથમિક પૂછપરછ અમારી ચાલુ છે અને અમારા જે રિમાન્ડનો મુદ્દાઓ છે એમાં જે અમે દ્વારા બતાવવામાં આવેલું છે એ તમામ મુદ્દાઓ આપણે રિમાન્ડ દરમિયાન લેવામાં આવશે.
પંદર મુદ્દા સર રિમાન્ડમાં જ્યારે એમના છોકરાની એરેસ્ટ થઈ ત્યારે મૂકવામાં આવ્યા હતા. આ જ બધી બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. એક બાબત મિસિંગ હતી, વોટર બોડી પરનું એન્ક્રોચમેન્ટ. તે બાબતે કોઈ અલગથી ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ રહી છે?
એ અમારા જે એન્ક્રોચમેન્ટવાળું હોય છે એ જે દેખાતું એન્ક્રોચમેન્ટ છે એ દ્વારા અમારા પૂછપરછ કરવામાં આવશે અને જે યોગ્ય રેવન્યુ ઓથોરિટીઝ છે એ નિર્ણય લેશે કે આગળ શું ફરિયાદ આમાં થશે.
સર, એના ઘરેથી જે નોટો નોટોનું જે મશીન મળ્યું છે ગણવાનું, તો નકલી નોટા સાથે સંકળાયેલો હોઈ શકે છે આમનો રેકેટ?
નકલી નોટ અત્યાર સુધી આપણે નથી મળ્યા. એમાં એ લોકો જે પાર્કિંગના પૈસા કે બીજા ઝોપડાનો એ પૈસા ઉઘરાવતા હતા, એ લોકોની કાઉન્ટિંગ માટે એમના જે છોકરાની પૂછપરછ કરવામાં આવી, એમાં જ આપણે ધ્યાન ઉપર આવેલું છે, જેમાં નવ લાખથી ઉપર રૂપિયા અને આશરે લગભગ અઢીસો ગ્રામની આજુબાજુ સોનું દાગીના મળ્યા છે અને ઘણા બધા રેકોર્ડ્સ, ડાયરીઝ, બીજા પુરાવો મળ્યા છે અને એમની તપાસ અમે કરી રહ્યા છીએ.
સાહેબ, એનો ગુનાહિત ઇતિહાસ શું છે અને કોઈ ગુનામાં એ ફરાર હતો કે?
સાહેબ, ખાસ
એ આમાં એમને ઉપર અગાઉ બે ગુના દાખલ થયેલું છે, જેમાં એક રાઇટિંગનો અને એક અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ હતો અને એ જે અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુના હતા એમાં એ પેરોલ જમ્પ કરી ચૂક્યા છે. તો એ આગળ અમે પણ તપાસ કરીશું.
સર, કોઈ સ્થાનિક નેતાઓની સંડોવણી ખરી આમાં?
સાહેબ, લલ્લા બિહારીની વાત કરીએ.
એ અમુક મુદ્દાઓ ધ્યાન ઉપર આવેલા છે કે જે ત્યાંના લોકલ નેતાઓ હોય કે આગેવાનો હોય એમના દ્વારા અમુક લેટર પેડ ઉપર પ્રમાણપત્ર વગેરે રજૂ કરવામાં આવેલું છે. તે દિવસ તે દિશામાં મારી તપાસ ચાલુ છે.
સાહેબ, લલ્લા બિહારી
સાહેબ, કયા કયા નેતા કયા કયા નેતાઓના લેટર પેડ મળી આવ્યા છે, તપાસ કરી રહ્યા
એ અત્યારે અમારા તપાસનો મુદ્દા છે. જ્યાં સુધી ચોક્કસ માહિતી નહીં આવશે અને રિમાન્ડ પૂરી નહીં થાય ત્યાર સુધી આપણે એમાં આપણે રિમાન્ડ પૂરું થયા પછી જ આપણે જાણ કરવામાં આવશે.
સાહેબ, લલ્લા બિહારીની પૂછપરછમાં અન્ય કયા કયા ગુનાઓ બહાર નીકળી રહ્યા છે અથવા તો બીજી શું માહિતી બહાર આવી છે?
એમના જે એક ત્યાં ધ્યાન ઉપર આવેલું છે કે વ્યાજ વ્યાજખોરીનો ધંધોમાં સંકળાયેલો હતો અને ગાડી કટિંગમાં ઇન્વોલ્વ હતા, તો એ દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ અને કોઈ પણ ભોગ બનનાર હોય તો એ પણ પોલીસનો સંપર્ક કરી શકે છે.
સાહેબ, લલ્લા
ડિમોલિશન વખતે હાઈકોર્ટ સમક્ષ આપે જે સોગંદનામું કર્યું તેની અંદર ક્રાઇમનો હબ બનાવવામાં આવ્યું, તેની અંદર પણ આવા વ્યક્તિઓની ભૂમિકા હોવાની વાત આપે સોગંદનામા પર કરી છે. આ બાબતે થોડું સ્પષ્ટીકરણ કરશો?
એ જે નામદાર માનનીય હાઈકોર્ટ સમક્ષ એફિડેવિટ કરવામાં આવેલું છે એમાં આપણા તમામ મુદ્દાઓનો સમાવેશ છે અને કાયદેસર કાર્યવાહીની પણ માંગ હતી, જેના નામદાર કોર્ટે ચુકાદો પણ આપ્યું છે અને એમાં એ ચુકાદાનું અમે પાલન કરીશું.
સાહેબ લલ્લા બિહારીનું આખું.
સર, પ્રાથમિક તપાસમાં કેટલા લોકોને આ લોકો આને ઘૂસણખોરી કરાઈ હોવાનું સામે આવ્યું છે?
એ જુદા જુદા ડોક્યુમેન્ટ્સો મળ્યા છે. એ જે જે એજન્સીઓ દ્વારા ડોક્યુમેન્ટ્સ ઇસ્યુ કરવામાં આવેલા છે એમના પાસે અમે માહિતી મંગાવીએ છીએ અને એ રિમાન્ડ દરમિયાન અમારો મોટો મુદ્દો એ જ છે.
સાહેબ, આ રાજસ્થાન શેના માટે ગયો હતો? કેટલા દિવસથી?
એ રાજસ્થાન માટે સંતાડવા ગયેલા હતા. એમના મૂળ જવું હતો યુપી. એ મૂળ એમના જન્મ થયેલા છે કાસગંજ, ઉત્તર પ્રદેશનો જન્મ થયેલો છે અને તે વિસ્તારમાં પણ એમની સારી પકડ છે. તો એ જ્યારે એમને ખબર પડી કે ગુનો દાખલ થઈ ગયું છે, પોલીસની કાર્યવાહી થવાની છે, ત્યારથી એ ભાગતો ફરતો હતો અને રાજસ્થાનમાં એ સંતાડેલો હતો અને આગળ એમને યુપી સુધી જવું હતું.
સાહેબ, અમદાવાદમાં કેટલા સમયથી રહેતો હતો આખું આ જે વર્ચસ્વ તેને કેટલા સમયની અંદર ઊભું?
એ આશરે લગભગ સોળથી સત્તર વર્ષ અમદાવાદમાં આવેલા છે એવું આપણે ધ્યાન ઉપર આવેલું છે. એમની અમે ચકાસણી કરીએ છીએ.
સાહેબ, એના દીકરાની પૂછપરછમાં શું સામે આવ્યું છે અત્યારે?
એમના દીકરાની પૂછપરછમાં અમારે જે જે કઈ રીતે એ લોકોએ આખું એક એમ્પાયર ઊભું કર્યું, ત્યાં કઈ કઈ રીતે કાટમાળ નાખીને એમને જે પાણી હતા એમના ઉપર દબાણ કરવામાં આવેલું અને એ ક્યાં ક્યાં એ લોકો જોડે સંકળાયેલા હતા અથવા બીજા શું શું ધંધાઓ હતા, કેટલા કાયદેસર કેટલા ગેરકાયદેસર એ લોકોનું રોકાણ હતું, એ બધ એ તમામ વસ્તુઓ ઉપર અમારી પૂછપરછ થઈ છે.
સર, બાંગ્લાદેશથી કોઈ સીધું નેટવર્ક ચાલતું હોય ઘૂસણખોરી કરવાનું એવું કંઈ?
એમાં અમારા ધ્યાન ઉપર ઘણા એજન્ટ્સનો માહિતી સામે આવી છે અને એ એજન્ટ્સ ઉપર અમારી વોચ ચાલુ છે અને શોધખોળ ચાલુ છે. એમાં જ્યારે જે જે એજન્ટ્સ મળશે એમની પૂછપરછમાં જે કંઈ સામે આવશે તો એ આધારે અમે પગલાં લઈશું.
સર, સત્તર હજાર ઝૂંપડાની સામે ચાર હજાર ઝૂંપડાનું ડિમોલેશન થયું હતું, ત્યારે હાલ અટકી ગયું છે, એનું કારણ શું હોય?
અત્યારે જે આપણે ડેમોલિશનનું કામ ચાલુ છે અને એ જે યોગ્ય જે કોમ્પિટન્ટ ઓથોરિટી છે એમના દ્વારા નિર્ણય લેવામાં આવશે અને કામ અટક્યું કે બંધ થયું હોય એ નથી, અને જે કોમ્પિટન્ટ ઓથોરિટીઝ નક્કી કરશે એ પ્રમાણે પગલાં લેવામાં આવશે.
સાહેબ, બાંગ્લાદેશના એજન્ટો કઈ રીતે આની સાથે સંકળાયેલા હતા, કઈ રીતે ત્યાંથી લોકોને મોકલવામાં આવતા હતા, એના માટેની પૈસાની આપલે શું થતી હતી, કેવી રીતે થતી હતી, આખું નેટવર્ક શું છે, થોડું વિગતવાર જણાવો સાહેબ.
એમને જે પ્રાથમિક ધ્યાન આવેલું છે કે ચંડોળા તલાવ વિસ્તારમાં ઘણા બધા જે એજન્ટ્સ હતા એમાં મુખ્ય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગયા વર્ષમાં લગભગ ઓક્ટોબરમાં ફોલ્સ ડોક્યુમેન્ટ્સ કેસ કરવામાં આવેલું હતું. એમાં એમાં અમારા સામે સમક્ષ આવ્યું હતું કે અમુક એજન્ટ્સ છે એ અમુક બાંગ્લાદેશના લોકો સાથે સંકળાયેલા છે. એ લોકો ત્યાંથી નક્કી કરતા હોય છે કે કયા લોકોનો કેવી રીતે ઇન્ડિયામાં લાવવું છે અને કોના સંપર્ક કરાવવું છે. પછી એક નક્કી કરેલા પૈસામાં રૂપિયામાં ડોક્યુમેન્ટ્સ રજૂ કરવામાં આવેલ છે. એમાં ભાડા કરારોનો અને અથવા જે અમુક લેટર પેડ વગેરે હોય એમને ઉપર પ્રમાણપત્ર આપવામાં આવતા હોય છે અને એ આધારે બીજા ડોક્યુમેન્ટ કઢાવવામાં આવતા હોય છે જે ખોટી રીતે ડોક્યુમેન્ટ કઢાવવામાં આવેલું છે.
હાલ તેતાળીસ જેટલા ભાડા કરારો મળી આવ્યા હોવાનું તો સ્વીકારાયું છે, એ પછીની પૂછપરછની અંદર શું વધારે વિગતો સામે?
એ આપણે પૂછપરછ આવેલી છે કે અમુક જે ડોક્યુમેન્ટ્સો મળ્યા છે એ બોગસ ડોક્યુમેન્ટ મળ્યા છે જેમના કોઈ આધાર પુરાવો છે નહીં, અને એ બાબતે એ ડોક્યુમેન્ટ્સ ક્યાં ક્યાં વપરાયેલા છે એ તમામ એજન્સીઓ અને ખાતાઓમાં અમે લખ્યું છે અને એ મુદ્દા ઉપર તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, આપ કહી રહ્યા છો કેટલાક નેતાઓના લેટર પેડ આગેવાનોના મળ્યા છે, તો આ લોકલ ત્યાંના જ છે, આસપાસના વિસ્તારના કે અન્ય કોઈ વિસ્તારના?
એ હાલ પૂરતું એ જ વિસ્તારનું થોડું ધ્યાન સામે આવેલું છે અને એ મુદ્દા ઉપર અમે તપાસ કરી રહ્યા છીએ.
સાહેબ, નેતાઓને બોલાવવામાં આવશે કે કેમ પૂછપરછ માટે, અથવા તો તે
એ પહેલાં ચોક્કસ માહિતી બીજા ખાતાઓમાંથી આવી જાય ત્યાર પછી અમે જે યોગ્ય કાયદેસર પગલાં હોય એ લઈશું.
સર, ક્રાઇમ બ્રાન્ચ કઈ થિયરી ઉપર તપાસ લલ્લા બિહારીને લઈને?
સાહેબ, બેંક
લલ્લા બિહારીના જે આખું સામ્રાજ્ય હતો એ કઈ રીતે ઊભો કરવામાં આવેલું હતું અને એ સામ્રાજ્યથી કોને કોને નફો ફાયદો થયું છે અને એ પૈસા એમને ક્યાં ક્યાં વાપર્યા છે, જે ગેરકાયદેસર રીતે એમની કમાણી હતી અને જે કમાણીના સાથ સાથે દબાણ કર્યું હતું, એમના ઉપર અમે પગલાં લઈશું.
પણ સાહેબ, ગુનો ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ નોંધાયો છે. આ બધા મુદ્દાઓ માટે કોઈ અલગથી એફઆઈઆર કરવામાં આવશે કે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં?
જે ગુના છે એ ફક્ત ઇલેક્ટ્રિસિટી એક્ટ નથી. ઇલેક્ટ્રિસિટી એક્ટ તો એક વન ઓફ the sections છે. બીજા એમાં આપ એફઆઈઆર વાંચશો તો આપણે ખબર પડશે કે એ ફોર્જરી અને ચીટિંગનો મેઇન મુદ્દો છે.
સર, પિતા પુત્રની કોઈ દેહ વેપારમાં સંડોવણી સામે આવી છે?
એ અત્યારે માહિતી મળી છે, પણ એમના આપણે પુરાવા ભેગા કરી રહ્યા છે અને રિમાન્ડનો મુદ્દો છે એટલે આગળ ઉપર એ મુદ્દા ઉપર અમે તપાસ.
કેટલા સામે ફરિયાદ દાખલ થઈ હતી ને કેટલા સામે હજી પકડવાના બાકી છે?
એમાં છ લોકો મેઇન જે હતા એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. આમાં બેની જે બે મેઇન મુખ્ય આરોપીઓ હતા, લલ્લા બિહારી, તેમના દીકરા ફતેહ, બંનેની અટકાયત કરી લેવામાં આવી છે.
બાકીના ચાર કોણ છે સાહેબ?
એ ચાર જેમના ભાડા કરારો મળ્યા હતા અથવા જે જે એજન્ટ છે એમનું નામ છે, એ એજન્ટ્સની અમે શોધખોળ કરી રહ્યા છીએ. એ એજન્ટ્સનો જ્યારે પકડવામાં આવશે ત્યારે આપશ્રીને જાણ કરવામાં આવશે.
સર, હિન્દી થોડી થોડી બસ એક મિનિટ હો ભાઈ.
સાહેબ, આ લલ્લા બિહારીનું જે ઓપરેશન થયું, સર્ચ ઓપરેશન, તો તે માટે કેટલી ટીમો બનાવવામાં આવેલી હતી? અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની હતી કે ત્યાં રાજસ્થાનમાં પણ બનાવવામાં આવેલી?
નહીં નહીં, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની બે ટીમો એ ઉપર લાગેલી હતી અને સતત રાઉન્ડ the clock અમારી મહેનત ચાલતી હતી. એક પણ વખત અમારે એ એમનો કોઈ પણ પ્રકારનો એમનો લાભ નહીં મળે તે અમારી તાકેદારી હતી.
સર, હિન્દી. સર, લલ્લા બિહારી को सर अरेस्ट सर.
જાવેદભાઈ બહુ ફાસ્ટ તમે તો યાર. હા, ચલો રેડી.
તો આપ નિહાળી રહ્યા છો અત્યારે આ એક્સક્લુઝિવ તસવીરો અત્યારે ફિલહાલ, અને ખબર જે સામે આવી છે, ક્રાઇમ બ્રાન્ચે લલ્લા બિહારી, કુખ્યાત ભૂમાફિયા લલ્લા બિહારી ઉર્ફે મહેમૂદ ખાન પઠાણને ઝડપ્યો. ત્યારબાદ આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાણવા મળ્યું છે કઈ રીતે આ સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું તથા જે મહત્વની વિગતો જે સામે આવી છે તે પણ અહીંયાથી ખાસ નજરે પડી રહી છે.